Doctor Jaydeep Velani, Rasraj Ayurvedic hospital, Himmatnagar. હવે મારા એક કમરના દર્દીનો અનુભવ સાંભળીએ. શું નામ આપનું?
મારું નામ રોનક ચૌહાણ, હું મેદરા ગામ ગાંધીનગરથી આવું છું.
બરાબર. શું તકલીફ હતી આપને?
મને છેલ્લા બે અઢી વર્ષથી કમરના દુખાવાની તકલીફ હતી. એમાં તકલીફમાં મને એવું હતું કે મારાથી ના બેસી શકાય કે ના સૂઈ શકાય. મારા રોજબરોજના કામ હોય ને એ કામ બી મારાથી નહોતા થઈ શકતા.
બરાબર.
બાઇક પર મારે એકથી દોઢ કિલોમીટર જવું હોય ને તો પણ અસહ્ય અસહ્ય દુખાવો થઈ જાય મને.
હા.
અને એ દુખાવાના કારણે મેન્ટલ હાલત મારી એટલી ખરાબ રહેતી હતી ને કે મને એમ હતું કે હું નોર્મલ લાઈફ કઈ રીતના જીવી શકે, કેમ કે મને એને જ વિચાર રહે કે મારા દુખાવો નહીં મટતો.
અચ્છા અચ્છા.
અમે પાંચથી છ ડૉક્ટરને જોડે ગયા હતા, પણ ત્યાં કેવું હતું કે દવા ચાલુ રાખી ત્યાં સુધી તમને અસર થાય દવા, એનો અસર દેખાય.
હમ. હા.
જેવી દવા બંધ થાય થોડા ટાઈમ પછી પાછો દુખાવો ચાલુ થઈ જાય.
બરાબર.
બે અઢી વર્ષ પહેલાં મારા મમ્મીને માઇગ્રેનનો પ્રોબ્લેમ હતો, તો મમ્મીની દવા ચાલુ હતી સર જોડે અહીંયા.
હમ.
મમ્મીને સારો ફરક દેખાયો. મમ્મીને અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે, માઇગ્રેનની પ્રોબ્લેમ હતી.
બરાબર.
પછી પપ્પા મને અહીંયા લઈને આવ્યા હિંમતનગર, અને અમે ચારથી સાડા ચાર મહિનાનો જે દવાનો મારો કોર્સ હતો એ મેં કમ્પ્લીટ કર્યો. અત્યારે હું એકદમ એટલો ખુશ છું ને અંદરથી કે ના પૂછો વાત.
હા.
મારી પ્રોબ્લેમ બધી જતી જ રહી, જે લોઅર બેકની બેક પેનનું હતું ને.
બરાબર.
અત્યારે હું સિત્તેર કિલોમીટર દૂર બાઇક લઈને આવ્યો છું. પહેલા દિવસ આવ્યો ત્યારે મારે ના ઊભું રહેવાય કે ના બેઠું રહેવાય એવી હાલત હતી.
બરાબર.
અત્યારે સિત્તેર કિલોમીટર હું દૂર બાઇક લઈને આવી ગયો, એટલો કમ્પ્લીટ થઈ ગયો હું.
અચ્છા, અત્યારે કોઈ તકલીફ નથી?
ના, અત્યારે કોઈ તકલીફ નહીં.
રૂટીન બધા કામ કરવામાં કોઈ તકલીફ?
અત્યારે એકદમ કહું છું ને કે એટલો અંદરથી ખુશ છું ને કે બધા હું કામ કરી શકું. નકર મારા કોલેજ ટાઈમે મને એમ હતું કે હું નોર્મલ લાઈફ મારે કાઠું પડી જશે જીવવા માટે, કેમ કે એમાં ને એમાં જ હું મારું મન એમાં ને એમાં જ રહે કે દુખાવો મટશે ક્યારે, ક્યારે સારું થશે, તો ક્યારે બીજા લોકોની જેમ હું નોર્મલી રહી શકીશ.
અચ્છા. હા.
અત્યારે એ કમ્પ્લીટ થઈ ગયું, નોર્મલ થઈ ગયું. ઘણો ખુશ છું હું.
આપનો અનુભવ કેવો રહ્યો આયુર્વેદમાં?
અનુભવ શબ્દો નથી મારી પાસે, એટલો જોરદાર રહ્યો અનુભવ.
ઓકે.
હું અંદરથી એટલો ખુશ છું. હું એમ જ સજેસ્ટ કરીશ કે ભાઈ તમે દવા લો તો આયુર્વેદિક દવા અને નિયમ પ્રમાણે તમે જે રીતના સજેસ્ટ કરે એ રીતના તમે લેશો, તમને સો ટકા ફરક દેખાશે. મારો જાત અનુભવ છે કે મને ફરક દેખાયો. મેં આશા છોડી દીધી હતી કે સાલું મને હવે સરખું થશે નહીં.
હમ. ઓકે ઓકે ઓકે, ધન્યવાદ ધન્યવાદ.
Thank you.